આખ્યાનના પિતા ભાલણ. જન્મ ઈસવીસન 1500માં. જન્મસ્થળ પાટણ. પૂરું નામ પુરુષોત્તમદાસ તરવારી. આખ્યાનના તેમને બિરુદ આખ્યાનના પિતા. ગુરુ તો કે શ્રીપાદ અને બ્રહ્મપ્રિયાનંદ. અવસાન ઈસવીસને 1550. ગુજરાતી સાહિત્યમાં આખ્યાન સાહિત્ય સ્વરૂપ બીજ નરસિંહ મહેતા પાસેથી મળેલ છે, પરંતુ આખ્યાનના પિતા ભાલણને ગણવામાં આવે છે. તેમણે આખ્યાનને વ્યવસ્થિત રીતે કડવા સ્વરૂપમાં ગોઠવણ કરી છે. તેમણે રામાયણ ઉપર આધારિત વિશેષ આખ્યાનો આપ્યા. તેઓ એક સંસ્કૃત ભાષાના સારા અનુવાદક પણ હતા. ભાલણે મધ્યકાલીન ગુજરાતી ભાષાને ગુર્જર ભાષા સંજ્ઞાથી ઓળખાવી તેમજ ગુજરાતી ભાષામાં આખ્યાન શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કર્યો હતો. ભાલણે શિવભીલડી સંવાદ નામની તેમનું પ્રથમ આખ્યાન આપ્યું. 8મી સદીના મધ્યકાળમાં થયેલ હર્ષવર્ધનના દરબારના શિવ બાણભટ્ટ દ્વારા મૂળ ગદ્યમાં રચિત કાદંબરીનું ગુજરાતી પદ્યમાં ભાલણે અનુવાદ કર્યો છે. ગદ્યમાંથી પદ્યની અંદર ભાલણે કાદંબરીનું અનુવાદ કર્યો છે. આ ઉપરાંત તેમણે રામાયણનો સૌપ્રથમ ગુજરાતીમાં અનુવાદ કર્યો છે. આમ તેમને ગુજરાતી ભાષાના પ્રથમ અનુવાદક ગણવામાં આવે છે. કે કા શાસ્ત્રીના મત મુજબ ભાલણ એ મધ્યકાળના શ્રેષ્ઠ અનુવાદક કવિ હતા. જેમ નરસિંહ મહેતા ભક્તિ શૃંગારના કવિ કહેવાય છે, તેવી જ રીતે ભાલણ વાત્સલ્ય ભક્તિના કવિ કહેવાય છે. તેમના બે પુત્રો ઉદ્ધવ અને વિષ્ણુદાસે પણ સાહિત્ય લખ્યું હોવાની માહિતી મળે છે. પાટણમાં ભાલણની ખડકી આવેલી છે. સાહિત્ય સર્જન અનુવાદ તો કાદંબરી, દશમસ્કંદ, સપ્તશતી. શિવકથા આધારિત કૃતિ શિવભીલડી સંવાદ. ભાગવત પુરાણ આધારિત આખ્યાન ધ્રુવાખ્યાન, જાલંધર આખ્યાન, નરાખ્યાન, મૂગી આખ્યાન. રામાયણ આધારિત આખ્યાનમાં રામ વિવાહ રામાયણ અને રામ બાલ ચારિત્ર. મહાભારત આધારિત આખ્યાન દ્રૌપદી વસ્ત્રાહરણ, નરાખ્યાન. પૌરાણિક વિષય વસ્તુ પર આધારિત આખ્યાન મામકી આખ્યાન, મૂંગી આખ્યાન. તેમની મહત્વની પંક્તિઓ: વિધાતાએ વદન રચ્યું તવારા સાર ઇન્દ્રનું હર્યું. વાત કરતી એમ કહી મિથ્યા ગયો એ કાલ. હદી શું ચાલ્યું નહીં ચુંબન દે બાલ. મારી બુદ્ધિ પ્રમાણે બોલું થોડું સાર. પદી પદ બંધારણ રચતા થાય અતિ વિસ્તાર. પાંખડો સામે લાલ આંખ કરનાર જ્ઞાનનો વડલો એટલે અખો. અખાનો જન્મ 1591માં, એમનું અવસાન 1656માં. જન્મનું સ્થળ જેતલપુર, અમદાવાદ. મૂળ નામ અક્ષયદાસ સોની, પિતા રહીદાસ.
બિરુદ તો કે હસતો ફિલસૂફ, ઉમાશંકર જોશીએ કીધું જ્ઞાનનો વડલો, ઉત્તમ છપ્પાકાર, વેદાંતિ કવિ. તેમનું વખણાતું તો છપ્પા. અખાએ જમના નામની એક બાઈને ધર્મની બહેન બનાવી હતી. તેમના જીવન પર શંકરાચાર્યના કેવાદ્વૈતના સિદ્ધાંતની બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા અસર થઈ હતી. માંડણ બંધારાની પ્રબોધ બત્રીસી કૃતિનો અભ્યાસ કરીને તેમને છપ્પા લખવાની પ્રેરણા મળી. અખાના છપ્પામાં ચોપાઈ છંદનો વિશેષ ઉલ્લેખ છે. ઉમાશંકર જોશીએ તેમને કાનદ્રષ્ટા કવિ કહ્યા છે. અખા ઉપર તેમણે અખો એક અધ્યયન પણ પુસ્તક લખેલું છે. કેશવ હર્ષદલાલ ધ્રુવે અખાની કૃતિ અનુભવ બિંદુ ને પ્રાકૃત ઉપનિષદનું બિરુદ આપેલું છે. ગોકુળ મથુરામાં વલ્લભાચાર્યના ચોથા પુત્ર ગોકુળનાથની પાસે કંઠી બંધાવી હતી. તેમને ગુરુ કીધા મેં ગોકુળનાથ, જુગર મનને ઘાલી નાથ. મન મનાવી સ ગુરુ થયો, પણ વિચાર નુગરાનો નુગરો જ રહ્યો. સાહિત્યના સર્જન, તેમની કૃતિઓ અનુભવ બિંદુ, અખોગીત, પંચીકરણ, 12 મહિના, કેવલ્ય ગીતા, ચિત્ત વિચાર સંવાદ, ગુરુ શિષ્ય સંવાદ, કૃષ્ણ ઉદ્ધવ સંવાદ, અખાજીનો કક્કો, સાત વાર મહિના, સાખીઓ, અવસ્થા. હિન્દી કૃતિઓ તેમની બ્રલીલા, સંતપ્રિયા, નિરૂપણ. બ્રહ્મલીલા, સંતપ્રિયા અને નિરૂપણ, ત્રણ તેમની હિન્દી કૃતિઓ છે. પંક્તિઓ તો કે તિલક કરતા 53 વળ્યા, જપમાળાના નાકા ગયા. તિલક કરતા 53 વળ્યા, જપમાળાના નાકા ગયા. તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોય ના પહોંચ્યા હરીને શરણ. આંધળો સસરો સરગટ વહુ, એમ કથા સાંભળવા ચાલ્યા કહ્યું. કશું ને સાંભળ્યું, કશું આંખનું કાજલ ગાલે ઘસ્યું. પ્રેમાનંદ રસનો બેતાજ બાદશાહ. જન્મ ઈસવીસન 1645, અવસાન ઈસવીસન 1705. જન્મસ્થળ વડોદરા. પૂરું નામ પ્રેમનંદ કૃષ્ણદાસ ભટ્ટ. પુત્ર તો કે વલ્લભ ભટ્ટ અને જીવરામ ભટ્ટ, બે તેમના પુત્ર હતા. ગુરુ તો કે રામચરણ હરિચરણ હરિહર. તેમને આપવામાં આવેલો બિરુદ મહાકવિ, આખ્યાન શિરોમણી, કવિ શિરોમણી. તેમના વખણાતા તો કે આખ્યાન. ગુજરાતને ગુજરાત તરીકે ઓળખ આપનાર એટલે પ્રેમા. તેઓ વ્યવસાય તરીકે પોતાના રચેલા આખ્યાનો માણ વગાડીને શ્રોતાઓને સાંભળતા હતા. તેથી તેઓ માણ ભટ્ટ, ગાગડિયા ભટ્ટ તરીકે ઓળખાયા. પ્રેમાનંદના દરેક આખ્યાનમાં નળ આખ્યાન સર્વશ્રેષ્ઠ છે. તેમનું સૌપ્રથમ આખ્યાન લક્ષ્મણાહરણ છે. પ્રેમાનંદની કૃતિ ઓખાહરણ ગુજરાતી સમાજમાં દર ચૈત્ર માસ ગાવામાં આવે છે. સુદામા ચરિત્ર કૃતિ દર શનિવારે, હુંડી દર રવિવારે, દસમ સ્કંદ આખ્યાન ચતુર્માસ અને કુંવરબાઈનું મામેરું સીમંત પ્રસંગે ગાવામાં આવે છે. તેમણે કરવાને વ્યવસ્થિત ગોઠવવાનું કાર્ય કર્યું. મુખબંધ મોઢિયું, રાગ ઢાળ, વલણ ઉથલો. ગુજરાતી ભાષા અન્ય ભાષા સમોવડી ના બને ત્યાં સુધી પાઘડી નહીં પહેરું જેવી ભીષ્મ પ્રતિજ્ઞા લીધી હતી. પ્રેમાનંદની અંતિમ પૂર્ણ કૃતિ દસમ સ્કંદને ગણવામાં આવે છે. અપૂર્ણ કૃતિ છે દસમ સ્કંદ પ્રેમાનંદની, જે તેમના શિષ્ય સુંદર મેવાડાએ પૂર્ણ કરી છે. નાનાલાલના મતે પ્રેમાનંદ ગુજરાતના પ્રાચીન અને મધ્યકાલીન સર્વ કવિઓમાં સૌથી વધુ શ્રેષ્ઠ ગુજરાતી કવિ છે. કમા મુનશીએ તેને ગુજરાતી રંગભૂમિનો નાનકડો વ્યાસ કહ્યો છે. નવલરામ પંડ્યાના મતે પ્રેમાનંદના રસના પેગડામાં પગ ઘાલી શકે તેવો કોઈ થયો નથી. બકા ઠાકોરના શબ્દોમાં કહીએ તો ગુજરાતનો હિન્દુ સમાજ અમુક શોકાઓ દરમિયાન તળાવ હતું અને પ્રેમાનંદ તે તળાવનું પાડેલું સૌથી સુંદર માછલું હતું. પ્રેમાનંદના ગુરુ રામચરણ હતા. તેઓ નાગર જ્ઞાતિના પાટણના વતની હતા. વિશેષ માહિતી પ્રેમાનંદ વિશે. વર્ષ 1960માં વડોદરા સાહિત્ય સભાની સ્થાપના થઈ. આ સંસ્થાનું વર્ષ 1944માં પ્રેમાનંદના નામ પરથી પ્રેમાનંદ સાહિત્ય સભા, પ્રેમાનંદ સાહિત્ય સભા નામ રાખવામાં આવ્યું. આ સંસ્થા દ્વારા દર 2 વર્ષે ગુજરાતી સાહિત્યના શ્રેષ્ઠ સર્જન માટે પુરસ્કાર આપવામાં આવે છે. વડોદરાના મહમ્મદવાડીમાં પ્રેમાનંદ કવિતા ઘર તથા કૂવો છે. આ પોળનું નામકરણ પ્રેમાનંદ કવિની પોળ કરવામાં આવ્યું છે. સાહિત્ય સર્જન. પ્રેમાનંદ રામાયણ, મહાભારત, ભાગવત અને નરસિંહના જીવન પરથી આખ્યાનો લખ્યા છે. મહાભારત આધારિત આખ્યાન નળ આખ્યાન, અભિમન્યુ આખ્યાન અને ચંદ્રહાસ આખ્યાન તેમના જાણીતા છે. રામાયણ આધારિત આખ્યાન રણયજ્ઞ, ભાગવત આધારિત આખ્યાન ઓખાહરણ, રૂકમણીહરણ, સુદામા ચરિત્ર અને દસમ સ્કંદ, માર્કંડેય પુરાણ, મદાલસા આખ્યાન, નરસિંહ મહેતા જીવન પર આધારિત કૃતિ શામળશાહનો વિવાહ, અન્ય તો કે કુંવરબાઈનું મામેરું, ગોવર્ધન ગિરિધારણ આખ્યાન પણ કન્યા નરની વાટ જોએ આખ્યાન, સુભદ્રાહરણ, સુધન્વા આખ્યાન.
ઋષય શુકાખ્યાન, દ્રૌપદી સ્વયંવર, નાગદમયન. તેમની પંક્તિઓ: ગોળ વિના મોડો કંસાર, માત વિના સૂનો સંસાર, ઉંબર છોડી તું ડુંગર પૂજે કેમ? મારું માણેકડું રિસાયું રે શામળિયા, સુખ દુઃખ મનમાં ના આણીએ રે, ઋષિ કહે સાંભર નરપતિ. પદ્યના પિતા એટલે શામળ. શામળનો જન્મ ઈસવીસન 1694માં. જન્મનું સ્થળ ગોમતીપુર, અમદાવાદ. પૂરું નામ શામળ વીરેશ્વર ત્રવાડી. વખણાતું તો કે સાહિત્ય પદ્ય વાર્તા. બિરુદ તો કે ગુજરાતી ભાષાના પ્રથમ વાર્તાકાર, પદ્ય વાર્તાના પિતા. તેમના ગુરુ નાના ભટ્ટ. અવસાન તો કે ઈસવીસન 1769માં તેમનું અવસાન થયું હતું. મધ્યકાલીન સાહિત્યમાં પદ્ય વાર્તાઓ લખી આપનાર એકમાત્ર કવિ શામળ હતા. શામળની મૂળ અટક ત્રવાડી, પણ ભટ્ટનો અર્થ કથાકર બ્રાહ્મણ થતો હોવાથી તેઓને શામળ ભટ્ટ કહેવડાવવું ગમતું હતું. શામળની પ્રશંસા સાંભળી માતર તાલુકાના સિંહુજ ગામના વિદ્યાપ્રિય જાગીરદાર પટેલ રખીદાસે તેમને આશ્રય આપ્યો હતો. શામળે તેમને દાનેશ્વરી કર્ણ, ભોજ, સમોવર ભૂપ અને રખિયલ રૂડો રાજવી કહીને બિરદ્યા હતા. શામળ અને પ્રેમાનંદ વચ્ચે સાહિત્ય મતભેદ જાણીતા છે. વિશેષ માહિતી: સિંહાસન બત્રીસી કૃતિ ગુજરાતી સાહિત્યની અરેબિયન નાઇટ્સ તરીકે ઓળખાય છે, જ્યારે ભારતની અરેબિયન નાઇટ્સ વિષ્ણુ શર્માની કૃતિ પંચતંત્રને ગણવામાં આવે છે. શામળના સાહિત્ય સર્જન: પદ્ય વાર્તા પદ્માવતી તેમની પ્રથમ વાર્તા ગણાય છે 1718માં. વેતાલ પચીસી, ચંદ્ર ચંદ્રાવતી, સિંહાસન બત્રીસી, દ્રૌપદી વસ્ત્રાહરણ, નંદ બત્રીસી અને રૂપાવતી. બરસ કસ્તુરી વિદ્યા વિલાસની, રાવણ મંદોદરી સંવાદ, સુરો બહોતેરી તેમની છેલ્લી પદ્યવાર્તા 1765. આખ્યાન તો કે અગન વિશિષ્ટ, શિવપુરાણ. અન્ય તો કે પતાઈ રાવણનો ગરબો, રણછોડજીના શ્લોક, રેવાખંડ, રોહિતદાસ ચરિત્ર, સામર રત્નમાળા, વિનેચનની વાર્તા. પંક્તિઓ: પેટ કરાવે વેઠ, લક્ષ્મી તેને લીલા લેર, સદવિદ્યા રત્ન વિશાળ, વિદ્યા વિહીન નહીં કશું, સદવિદ્યા આગળ ધન કશું, વિદ્યા વિહીન ન પશુ. ગાજ્યા મેં વરસે નહીં, ભસતો કૂતરો નવ ખાય, વાડ થઈને ચીબડા ગળે, સૌ વસ્તુ ક્યાંથી મળે? સંન્યાસી ચમત્કારી જ્ઞાની પુરુષ પિતમ નો જન્મ 1720માં, નામ પિતમ, અવસાન ઈસવીસન 1798, જન્મનું સ્થળ બાવળા, સુરેન્દ્રનગર. એમ કહેવાય છે કે કવિ પિતમ જન્મથી અંધ હતા. તેમની ગણના પાંચ જ્ઞાનમાર્ગી કવિઓમાં થાય છે. તેમજ તેઓ 18મી સદીના ભૂષણરૂપ કવિ તરીકે ઓળખાય છે.
ગુરુ શિષ્ય સંવાદ રૂપે આલેખાયેલી જ્ઞાન ગીતા તેમની અગત્યની કૃતિ છે. તેમણે સૌરાષ્ટ્રના ચુડા ખાતે આવેલ રઘુનાથજીના મંદિરમાં ગુરુભાઈ દાસજી પાસે રામાનંદી સાધુ તરીકે દીક્ષા લીધી તેમજ ચરોતરના સંદેશરમાં ગાદી સ્થાપી હતી. જાતિએ બ્રહ્મચારી બાવા ચમત્કારી પુરુષ હતા. 34 જેટલા શિષ્યો અને 250 જેટલા બાવાની જમાત હતી. સાહિત્ય સર્જન કૃતિઓ: જ્ઞાનપ્રકાશ, એકાદશ સ્કંદ, શ્રીકૃષ્ણ કૃષ્ણા સાર સંગીતા, રણછોડજીના ગરબા, જ્ઞાનગીતા, પ્રીતમ ગીતા, બ્રહ્મલીલા, ગુરુ મહિમા. પંક્તિઓ: આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા. હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જોને. વિચારપ્રદ કવિતા કાફીના સર્જક ધીરો બારોટ. જન્મ વર્ષ 1753, અવસાન 1825. જન્મસ્થળ ગોઠડા, વડોદરા. ગુરુ જીભાઈ વિશ્વનાથ શાસ્ત્રી. પ્રમુખ બાપુ સાહેબ ગાયકવાડ. બિરુદ કાફીના પિતા ધીરા ભગત. વખણાતું કાફી. હઠયોગ અને રાજયોગનું ઊંડું જ્ઞાન ધરાવનાર ધીરા ભગત જ્ઞાનમાર્ગી પરંપરાના કવિ ગણાય છે. ધીરાની કાફીનો વિષય સંસારની અને કાયાની નિરર્થકતા છે. તેમનો કુળધર્મ વૈષ્ણવ હતો અને પછીથી રામાનંદી સંપ્રદાય સ્વીકાર્યો. કવિ નર્મદ કાફીઓ વાંચીને સાહિત્ય લખવાની પ્રેરણા લીધી. સાહિત્ય સર્જન: આખ્યાન રણજ્ઞ અશ્વમેઘ, દ્રૌપદી વસ્ત્રાહરણ, અન્ય. જ્ઞાન બત્રીસી, હરિની પરીક્ષા કાફી, જ્ઞાન કક્કો, મતવાદી પ્રશ્નોત્તર માર્ગ, શિષ્ય ધર્મ, ધર્મ વિચાર, માયાનો મહિમા, ગુરુધર્મ. તેમની પંક્તિઓ: તારણા ઓથે ડુંગર રે, ડુંગર કોઈ દેખે નહીં. અજાજૂથ માહે રે, સમરથ ગાજે સહે. ખબરદાર મનસુબાજી, ખાડાની ધારે ચડવું છે. રામ રાખે તેને કોણ ચાખે? દુનિયા દીવાની રે, બ્રહ્માંડ પાખંડ પૂછે. કરતા વસે પાસે રે, મૂરખને નવ સૂઝે. કીડી કુંજરને નાચ નચાવે, એમ કાદવે કીધો કુંભાર. કટાક્ષમય ચાપકાના સર્જક ભોજા ભગત. જન્મ ઈસવીસન 1785, અવસાન ઈસવીસન 1850. જન્મસ્થળ દેવકી હાલોલ, રાજકોટ. પૂરું નામ ભોજલદાસ કરણદાસ સાવલિયા. બિરુદ ચાપકાના પિતા. વખણાતો સાહિત્ય ચાપકા. શિષ્ય સંત જલારામ. અમરેલી જિલ્લાના ફતેહપુરને પોતાની કર્મભૂમિ બનાવી હતી. તેમનું મૂળ નામ ભોજલરામ હોવાથી હાલમાં તેમનું નામ ભોજલધામ રાખવામાં આવ્યું છે. તેઓ જેમ ચાપકા બોલતા જતા તેમ તેઓ એક વિધાન શિષ્ય જીવણરામ લખી લેતો. ગુજરાતીને પ્રિય એવું કાચબા કાચબીનું પદ, ગાંધીજીને પ્રિય એવું કાચબા કાચબીનું પદ ભોજા ભગતે લખ્યું છે. મરાઠી સાહિત્ય અનંત ફંડીઓ 19મી સદીમાં ફરકા લખ્યા હતા. ભોજા પૂર્વ રણછોડ સાટકા અને તાંજણા લખ્યા છે અને તેમાંથી પ્રેરણા લઈ ભોજાએ ચાબખા પદ સ્વરૂપે આપ્યા છે. ચાબખા દ્વારા તે સમયમાં ફેલાયેલી વાનગીઓ, કુરિવાજો, અંધશ્રદ્ધા, વહેમ, અજ્ઞાનતા વગેરેને ઉઘાડા પાડ્યા છે. સાહિત્ય સર્જન: ચેલિયા આખ્યાન, બાવનાક્ષરી, કક્કા સરવાળા, નાની ભક્તમાળા, બ્રહ્મબોધ. પંક્તિ: જીવન શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. જીવન શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. કીડી બિચારી કીડલી રે, કીડીના લગનિયા લેવાય, પંખી પાડ્યો રાને નોતર્યા.